નમસ્કાર મિત્રો, Today Gujarat ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મહત્ત્વના સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ચેનલમાં નવા હોય તો નીચે કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે. તો આજના સૌથી પહેલા સમાચાર વિશે વાત કરીએ તો બેંક કર્મચારીઓને જલ્દી મળી શકે છે સારા સમાચાર. લાંબા સમયથી ચાલી રહેલી બેંક કર્મચારીઓની પાંચ દિવસ કામ અને પગારમાં વધારાની માંગ આ વર્ષે પૂરી થઈ શકે છે. ઇકોનોમિક ટાઈમ મુજબ નાણાં મંત્રાલયની મંજૂરી પછી તેને આ વર્ષે જૂનથી લાગુ કરાઈ શકે છે. યુનાઇટેડ ફોરમ ઓફ એમ્પ્લોઈઝે નાણામંત્રી સીતારમણ પાસે પાંચ દિવસના કામકાજના સપ્તાહ માટે પરવાનગી માંગી છે અને સાથે જ ખાતરી આપી છે કે બેંક કર્મચારીઓના કામકાજના કલાકોમાં કોઈ ફેરફાર કરાશે નહીં. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો સરકાર ખેડૂતો માટે લાવી આ મોટી યોજના. દેશમાં ખેડૂતો માટે સૌથી વધુ લોકપ્રિય કેસીસી લોન બાદ કેન્દ્ર હવે બીજી મોટી યોજના લઈને આવ્યું છે. તેનું નામ ઈ કિસાન ઉપજ નિધિ છે. તે વેરહાઉસમાં રખાયેલી ખેડૂતોની ઉપજ પર ઉપલબ્ધ રહેશે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કહ્યું કે આ લોન યોજના હેઠળ ખેડૂતોને કોઈ પણ ગેરંટી વગર સરળતાથી સાત ટકા વ્યાજ દરે લોન મળશે. જો ખેડૂતોએ કોઈ પણ લોન લીધી હોય તો પણ વેરહાઉસ દ્વારા આપવામાં આવેલી રસીદના આધારે આ લોન લઈ શકશે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો ગૌણ સેવા પસંદગી મંડળે આ પરીક્ષા માટે લીધો મોટો નિર્ણય. ગૌણ સેવા પસંદગી મંડળે સીસીઈની પરીક્ષા માટે મહત્વનો નિર્ણય લીધો છે, જે મુજબ કેટલાક ઉમેદવારો માટે સીસીઈની પરીક્ષા માટે અલગથી તારીખ જાહેર કરાશે. જો પરીક્ષાની તારીખે ઉમેદવારના લગ્ન, પ્રસૂતિ કે અન્ય કોઈ કામથી તે પરીક્ષા નહીં આપી શકે તો તે અલગ તારીખે પરીક્ષા આપી શકે છે. જો કે આ માટે ઉમેદવારે બાર માર્ચ પહેલાં સોગંદનામું રજૂ કરીને જે તે પુરાવા સાથે રજૂઆત કરવાની રહેશે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો પોરબંદર માર્કેટ યાર્ડમાં કેસર કેરીની એન્ટ્રી. સામાન્ય રીતે ઉનાળાની સિઝનની શરૂઆત થયા બાદ કેરીનો સ્વાદ ચાખવા મળતો હોય છે, પરંતુ ઋતુચક્રમાં આવેલા પરિવર્તનને કારણે હવે કેરીના પાકની સિઝનમાં પણ ફેરફાર થયો છે. ગયા નવેમ્બરમાં પોરબંદરના માર્કેટ યાર્ડમાં કેસર કેરી આવી હતી, જેના ભાવો ઊંચા બોલાયા હતા. હાલમાં સિઝન પહેલાં જ અહીં જાંબુવતી ફોર્મ ખાતેથી પિસ્તાલીસ કિલો કેરી આવી, જેનો પ્રતિ કિલોનો ભાવ ચારસો એક રૂપિયા બોલાયો હતો. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો માવઠાથી ખેડૂતોને ભારે નુકસાન. હવામાન વિભાગની આગાહીના માહોલ વચ્ચે દેશના અનેક રાજ્યોમાં વરસાદ વરસ્યો છે. જમ્મુ કાશ્મીરમાં ભારે હિમવર્ષા થઈ છે. યુપી અને બિહારમાં પણ ભારે પવન સાથે વરસાદ વરસ્યો છે. દેશના અનેક ભાગોમાં સ્નોફોલ અને માવઠાનો માર લોકોને સહન કરવો પડ્યો છે. જોકે હવામાન વિભાગની આગાહી મુજબ સાતમી માર્ચ સુધી ઉત્તર ભારતમાં વરસાદી માહોલ જોવા મળશે. ગુજરાતમાં હવામાન વિભાગની આગાહી મુજબ માર્ચ મહિનામાં ગરમી લોકોને શેકશે.
ત્યારબાદના સમાચારની વાત કરીએ તો સોનાના ભાવમાં તેજી. આજે સોનાના ભાવમાં જોરદાર તેજી નોંધાઈ છે. એમસીએક્સ માર્કેટના સોનાના ભાવ પ્રથમ વખત રૂપિયા છાસઠ હજાર ચારસોને પાર થયો છે. વૈશ્વિક બજારોના ટ્રેન્ડ જોતા આગામી સમયમાં સોનામાં વધુ તેજી આવશે તેવું જાણકારોનું માનવું છે. મે બે હજાર ચોવીસ સુધીમાં સોનું સિત્તેર હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામ થઈ શકે છે. બીજી તરફ ચાંદીના ભાવમાં પણ સુધારો થયો છે અને તે પ્રતિ કિલો તેરસો રૂપિયાના વધારા સાથે તોતેર હજાર છસો પર કારોબાર કરી રહી છે. આ હતા આજના તાજા સમાચાર. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.